નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. જોઈ શકો છો આપણે દાડમ આજે કચ્છમાં આવેલા છે. કચ્છમાં અંજાર રોડ, અંજાર ગામની બાજુમાં ગામ છે ત્યાં. જો આ દાડમનું આપણે અત્યારે ટીપક સિંચાઈ પદ્ધતિ હોય એમાં જોઈ શકો છો. આમાં આપણે અહીંયા આપણે જો સિમેન્ટ ભરીને આવ્યા એટલે આપણે અહીંયા આવ્યા છે. અત્યારે આપણી ગાડી આમ ખાલી થાય છે. આ જો ઝાકર ના આવે એ માટે એને ઓલું કરેલું છે બધું. આ વાડી છે મોટી.
બધું.
ભરતભાઈ, આમાં તમને શું દાડમમાં શું લાગે ભરતભાઈ, કંઈ બોલો આપણે યુટ્યુબ.
જોર જોરદાર જમાવટ, કોઈ ચીજ ન ઘટે, ઝાકળ ન આવે માથે.
ટીપક સિંચાઈ પદ્ધતિ
આપણે ટીપક સિંચાઈ પદ્ધતિથી કરવાનું છે.
ચાલો હાલો આપણે જો ને ભાઈ આપણે બાજુ આવતા લાગે. હવે અમારે જો હવે આમાં બગીચા જ છે બધી જગ્યાએ. અત્યારે આ ગામનો રસ્તો છે અત્યારે. એવું છે આપણે અહીંયા કંઈ.